નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. તો મિત્રો, આજના ધાણાના બજાર ભાવ આ વિડીયોમાં જાણીશું, તો વિડીયોના અંત સુધી જોતા રહેજો. અને હજી સુધી Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે.
આજના ધાણાના બજાર ભાવની વાત કરીએ તો ખાંભા અગિયારસોથી અગિયારસો, મેંદરડા અગિયારસો પચાસથી તેરસો એંસી, ઉપલેટા બારસોથી તેરસો વીસ, સાવરકુંડલા બારસો પચાસથી સત્તરસો, રાજકોટ અગિયારસોથી સત્તરસો એંસી, પાટડી અગિયારસો વીસથી તેરસો ત્રીસ, ધારી એક હજારથી તેરસો પચાસ, જેતપુર બારસો એકથી સોળસો એકસઠ, ભચાઉ બારસોથી તેરસો પંદર, ભાવનગર બારસો એકવીસથી બે હજાર એકસો સિત્તેર, અમરેલી અગિયારસો નેવુંથી સોળસો ચાલીસ, તળાજા અગિયારસો એકાવનથી પંદરસો પાંચ, વાંકાનેર બારસો સિત્તેરથી અઢારસો પચાસ, કોડીનાર એક હજાર વીસથી ચૌદસો ત્રીસ, ભુજ બારસો ચાલીસથી ચૌદસો નેવું, જુનાગઢ તેરસોથી પંદરસો, પાલીતાણા અગિયારસો પંદરથી તેરસો, અંજાર બારસોથી તેરસો એંસી.
જો મિત્રો તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી તમે Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો.